આજે પતંગબાજોને જલસા, પવનની ગતિ પંદરથી વીસ કિલોમીટરની રહેશે. ઉત્તરાયણ બાદ ગુજરાત મંત્રીમંડળમાં ફેરફારની અટકળો. કુંભ મેળામાં ચાલીસ કરોડ શ્રદ્ધાળુઓ, પચીસ કરોડની કમાણી અને બસો અબજની ઇકોનોમી. મકરસંક્રાંતિ પૂર્વે શેરબજારના ગાભા સોલતરા નીકળી ગયા, નવસોથી વધુ પોઈન્ટનો કડાકો, જેમાં નિફ્ટી ત્રેવીસ હજાર એકસો આસપાસ. અમદાવાદ ટૂર ઓપરેટરો દ્વારા પ્રયાગરાજ માટે બાર હજારથી પચાસ હજાર સુધીના પેકેજની જાહેરાત. વિશ્વભરની વસ્તી પિચોતેર વર્ષ બાદ અડધી થઈ જશે, ભારત પર પણ સંકટ. ઉત્તર પ્રદેશ, હરિયાણા, પંજાબ, રાજસ્થાન, મધ્યપ્રદેશ અને બિહાર જેવા ઉત્તર ભારતના અનેક રાજ્યોમાં કોલ્ડ વેવ ચાલુ છે. જ્યારે ગુજરાતથી લઈને સમગ્ર દેશમાં ઠંડીનો ફરી કહેર છવાયો છે. દિલ્હીમાં પણ ઠંડીનો કોપ વધી ગયો છે. ગુજરાતીઓ સોનું ખરીદવામાં પાછા ન પડે, છેલ્લા છ મહિનામાં રાજ્યના જવેલરી ઉદ્યોગનો પાંચસો કરોડનો નફો. સૌથી વધુ ભીડભાડવાળા શહેરોની વૈશ્વિક યાદીમાં કોલકાતા અને બેંગલુરુ અનુક્રમે બીજા અને ત્રીજા ક્રમે, જ્યારે મુંબઈ, અમદાવાદ, એર્નાકુલમ, જયપુર અને નવી દિલ્હી અનુક્રમે છઠ્ઠા, સાતમા, આઠમા, નવમા અને દસમા ક્રમે છે. મલેશિયાની કોર્ટે બે ડોક્ટરોને બેદરકારી દાખવવા બદલ અગિયાર પોઈન્ટ બેતાલીસ કરોડ રૂપિયાનું વળતર દર્દીના પરિવારજનોને આપવાનો આદેશ આપ્યો. છેલ્લા બે દાયકામાં કુંભ મેળા સમયે સેન્સેક્સમાં હંમેશા ઘટાડો થયો. સાગરી સીમાનું રક્ષણ કરતા નૌકાદળની તાકાતમાં વધારો. પીએમ નરેન્દ્ર મોદીના હસ્તે આવતીકાલે બે યુદ્ધ જહાજ અને એક સબમરીન રાષ્ટ્રને અર્પણ. લોસ એન્જલસમાં જોરદાર પવનો ફૂંકાતા આગ ફરી બેકાબૂ, મૃત્યુઆંક ચોવીસ થયો. ટ્રમ્પની શપથવિધિ પૂર્વે જ ઇમિગ્રન્ટ્સ ગભરાટમાં. એચ વન બી વિઝા અંગે અસમંજસ, ભારતીયોના રાજીનામા લેવાઈ રહ્યા છે. જમ્મુ કાશ્મીરમાં રૂપિયા સત્યાવીસો કરોડના ખર્ચે તૈયાર ટનલનું ઉદ્ઘાટન. મોદી વચન પૂરા કરે છે, યોગ્ય સમયે યોગ્ય વસ્તુઓ થશે: વડાપ્રધાન. માર્ક ઝુકરબર્ગનો સનસનાટીપૂર્ણ દાવો. બે હજાર ચોવીસમાં ભારત સહિત દુનિયામાં શાસક પક્ષો ચૂંટણી હારી ગયા હતા. જાપાનમાં છ પોઈન્ટ નવની તીવ્રતાનો ભૂકંપનો આંચકો આવ્યો, જેમાં જાનમાલ નુકસાનના કોઈ સમાચાર નહીં. કેગ રિપોર્ટ હજુ સુધી કેમ રજૂ ના થયો? આપની ઈમાનદારી પર શંકા: હાઈકોર્ટ. સુપ્રીમ કોર્ટના આદેશનો અમલ નહીં કરવાના ઉપરાછાપરી બે કિસ્સા. જજ શેખર યાદવ અને અલ્હાબાદ હાઈકોર્ટ દ્વારા સુપ્રીમના આદેશની અવગણના. આખરે અમરેલી લેટરકાંડમાં આઈપીએસ નિર્લિપ્ત રાયને તપાસ સોંપાઈ. નારાજ પાટીદારોને રાજી કરવા સરકારની મથામણ.
ભાજપના પૂર્વ ધારાસભ્યએ રમણ વોરા સામે બાંયો ચડાવી. સિવિલમાં એક વર્ષમાં ચારસો તેતાલીસ કિડની ટ્રાન્સપ્લાન્ટ, દેશમાં સૌથી વધુ, જ્યારે એક વર્ષમાં છાસઠ લીવર ટ્રાન્સપ્લાન્ટ થયા. ચાઇનીઝની ઘાતક દોરીનો પ્રશ્ન એ કાયમી ઇસ્યુ છે, સરકાર કોઈ નક્કર પ્લાન સાથે આવે. પ્રતિબંધિત દોરી મુદ્દે આકરી કાર્યવાહી ચાલુ રાખવા હાઈકોર્ટનો નિર્દેશ. અમદાવાદ બાર પોઈન્ટ આઠ ડિગ્રી સાથે કાતિલ ઠંડીની ઝપેટમાં. બે દિવસ લઘુત્તમ તાપમાન ચાર ડિગ્રી ઘટ્યું. નવા નિયમ પ્રમાણે જીએસટીઆર વન ફાઇલ ન કરાય તો ખરીદદારને આઈટીસી નહીં મળે.